ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે આવેલી આંગણવાડીનું મકાન છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત, ઇમારત કોઈનો ભોગ લેવાની રાહમાં. આઈસીડીએસ તંત્ર પણ ઉદાસીન, નાના ભૂલકાઓનું શું? જર્જરિત હાલતમાં આંગણવાડી ઉપરના પતરા ઉપર ઉડી ગયા છે અને મકાનો કેટલાક લોકોનું કેટલોક ભાગ જીવલેણ બને તેવી દહેશત. નવી આંગણવાડી બનાવવા માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે આવેલ આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી મકાનના પતરા ઉડી ગયા છે અને દિવાલનો કેટલોક ભાગ જર્જરિત બનતા બાજુના સ્ટોર રૂમમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ સ્ટોર રૂમ પણ એવી જ હાલતમાં હોય ભૂલકાઓના માથે સંકટ તોડાઈ રહ્યું છે. તંત્ર પણ કોઈ હોનારતની રાહ જોઈને બેઠું હોય તેમાં મામલે દુર્લક્ષ સેવતું હોવાના આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યા છે. આઈસીડીએસ અધિકારીને લેખિત અને મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી બેધ્યાન રહ્યા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. નાના ફૂલ જેવા ભૂલકાઓ માથે સંકટ તોડાઈ રહ્યું છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે પહેલાં જર્જરિત આંગણવાડીનું મકાનનો ભાગ ઉતારી લઈ નવીન આંગણવાડી બનાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની.
ડભોઈ તાલુકાનું શંકરપુરા ગામ છે, જે આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી પતરા ઉડી ગયા છે અને મકાન જર્જરિત છે. જે છોકરાઓને બેસાડવામાં તકલીફ પડે છે, જે દેશનું ભવિષ્ય છે, એ છોકરાઓને સ્કૂલમાં સ્ટોર રૂમમાં બેસાડવામાં આવે છે અને જે સ્ટોર રૂમમાં બી મકાન સારું નથી, તેમાં બી વરસાદનું પાણી અને એ તો પડે જ છે અને સ્ટોર રૂમમાં બધો સામાન છે, તે છતાં બી બેસાડીએ છે. તો બી બધા અધિકારીઓને લેખિત અને મૌખિકમાં બી રજૂઆત કરી છે, તે છતાં હજુ એનો આજ સુધીનો નિકાલ આવેલો નથી.
આપણે અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ એવું કહે છે કે થઈ જશે એમ.
લેખિત કરી કે મૌખિકમાં કરી?
લેખિતમાં બી કરેલી છે અને મૌખિકમાં બી કરેલી છે.
આશરે કેટલી સંખ્યા હશે?
આશરે 10થી 12 છોકરાઓ છે.
તમારી શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આંગણવાડીનું મકાન નવું થઈ જાય, એ જ અમારી ગ્રામજનોને અને અમે એ જ ઈચ્છે છે.
આશરે કેટલા વિદ્યાર્થીઓ ભણતા હશે અને કેટલા ટાઈમથી આવી હાલતમાં છે?
છેલ્લા દોઢ વર્ષથી આ મકાન આંગણવાડીનું જર્જરિત છે અને પતરા બી ઉડી ગયેલા છે અને અંદર તો બેસાય એવું જ નથી અને બારેક છોકરાઓ છે અત્યારે.